નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ SUKETU SEEDS CORPORATION વતી આપ સર્વેનું આજરોજ તારીખ 2/1/2025 તુવેરના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ આપણે આવી પહોંચ્યા છીએ જામકંડોરણા વિસ્તારના બોરિયા ગામની સીમમાં, જે આપણી સાથે એક આપણા ડીલર મિત્ર છે શ્રી કિસાન ટ્રેડિંગ જામકંડોરણાથી. અમને આપણી સાથે છે બીજા એક ખેડૂત મિત્ર, જેઓએ આપણી સુકેતુ સીડ્સની તુવેરની વેરાયટી તારામતીનું વાવેતર કરેલ છે. આવો વધારે સમય ન લેતા સાહેબ ખેડૂતનો પરિચય કરાવું. સાહેબ, તમારું નામ ને આપી દેજો ને ગામને.
મારું નામ ગામ બોરિયા, નામ યોગેશભાઈ વડલાલભાઈ પટોરિયા.
એક મોબાઈલ નંબર યોગેશભાઈ બોલી જાજો.
98794 83628.
ઓકે, યોગેશભાઈ, કઈ વેરાયટી વાવી છે તમે?
આ તારામતી છે.
તારામતી. ઓકે, ક્યારનું વાવેતર છે અંદાજે?
આપણે 2 ઓગસ્ટનું વાવેતર છે.
2 ઓગસ્ટ અને આજે છે 2 જાન્યુઆરી, એટલે લગભગ એક્ઝેક્ટ 4 મહિના સંપૂર્ણ પૂરા થઈ ગયા છે. યોગેશભાઈ, તુવેરના વાવેતરો તમારા ગામમાં ઘણા છે, એ તુવેરોમાં આ તુવેરોમાં શું તમને એવું પ્લસ માઇનસ શું લાગે છે?
આમાં જાજો ફેર દેખાય છે. આમાં ફ્લાવરિંગ એક હારે લાગી ગયું અને વેરાયટી બહુ સારી છે, સિંગે બહુ મોટી છે અને બધી રીતે સારી છે.
ઓકે,
રોગ પ્રતિકારક શક્તિ છે આમાં અને ખરો ઓછો છે,
રોગ પ્રતિકારક શક્તિ સારી છે. ઓકે, હળો ઓછો છે.
હળો અને ખરે છે ઓછું. ફ્લાવરિંગ જે આવે ને એમાં ખરવામાં ને એમાં જાજો ફેર પડે છે.
ઓકે, બીજી વેરાયટીઓની સરખામણીમાં ખરે છે ઓછું.
ટૂંકી ગાંઠે.
અને ટૂંકી ગાંઠે ફૂટે છે, ફૂટે છે.
ઓકે, ટૂંકી ગાંઠે ફૂટે છે. હવે જમીન તમારી કઈ પ્રકારની કહી શકાય? અત્યારે આપણે ઊભા છીએ, લગભગ એમ જોવા જાવ તો આપણા માથા સમાન હાઈટ છે, એટલે લગભગ અંદાજે 4.5 ફૂટ, 4.5થી 5 ફૂટ આજુબાજુની હાઈટ છે અત્યારે.
જમીન
જમીન તમારી કેવી છે?
જમીનમાં બહુ નબળી જમીન છે. 4થી 5 કાંકરિયા જમીન, 4થી 5 આંગળ જેવી માટી છે.
નબળી જમીન, કાંકરિયા જમીન છે.
બીજી તો નીચે પથ્થર જેવું.
ઓકે, ખાલી 4થી 5 માટી આંગળ છે અને બાકી નીચે પથ્થર છે, એટલે નબળી જમીન કહી શકાય.
હા,
નબળી જમીન છે છતાં આટલી હાઈટ છે, તો જો કદાચ સારી જમીન, કાળી જમીન હોય તો આનો રૂપ રંગ અલગ જ હોય. ઓકે, સરસ. આપણા ડીલર મિત્રનો એક સહેજ પરિચય આપીએ અને એમની પાસે જાણીએ કેવી લાગે એમને વેરાયટી. એક તમારો.
કિસાન ટ્રેડિંગ કંપની જામકંડોરણા.
ઓકે.
મારું નામ કિશોરભાઈ સતાસિયા છે. અમે તુવેર તો ઘણી વેચી છે, પણ એક બીડીએન સેગમેન્ટમાં સુકેતુ કંપનીનું જે તારામતી બ્રાન્ડ અમને સાહેબે આપેલી છે એ મેં ઘણી વેચેલી છે અને બધે રિસ્પોન્સ સારા છે. અમારે જે ખોટી વધી જતી ને માલ નો બેહતો ને એવો પ્રશ્ન રહેતો જ, પણ આમાં તો ખોટી રોકવાની દવાઈ નથી મારી, ટૂંકી ગાંઠે ફૂટવાનું એટલું છે, માલે પુષ્કળ બેઠો હોય અને નબળામાં નબળી જમીનમાં એટલું વલ કરવું ને બધી કંપનીનું કામ નથી, પણ આ કંપનીની ટકાઉ વેરાયટી એકદમ સોલિડ હાઇટવાળી, ટૂંકી ગાંઠે ફૂટવાળી, ઓછા ખરાવાળી અને ઓછા રોગવાળી વસ્તુ હોય ને તો સુકેતુનું તારામતી છે. બાકી વેચવામાં અને વાવવામાં ખેડૂતોને કોઈ નુકસાની નથી.
ઓકે, સરસ સરસ.
સેજ આખો ફિલ્ડનો ઓવરવ્યૂ બધો, કેટલા વીઘાનું વાવેતર છે યોગેશભાઈ?
હવે 8 વીઘાનું વાવેતર.
8 વીઘાનું. સેજ બતાવો, આખું સરસ મજાનું ફિલ્ડ, એકદમ રાયડાનું ફિલ્ડ હોય એવું સરસ મજાનું પીળું હળદર જેવું ઊભું છે. સેજ નજીકથી બતાવો, ફાલની જે બેઠક છે ને એકદમ ટૂંકી ઘડીએ.
આ મોટો બેનિફિટ છે આનો. આ બધું રહ્યું ને ઝુમખા થઈ.
ઓકે, સરસ મિત્રો, તો વિડીયો પસંદ આવે તો નજીકના ખેડૂત મિત્રો સાથે શેર કરશો.
જા, આ વસ્તુ બહુ રહે જા હે.
છતાંય વેરાયટી વિશે કંઈ ડીપમાં માહિતી મેળવવા માંગતા હોય તો અમારો એની ટાઈમ સંપર્ક કરી શકો છો.
આ સિંગુમાં આમાં એક જ રહે, નકર જામાં જો ઝુમખો એમને.
મારો મોબાઈલ નંબર છે 9712805238.
ચાર છે ને
રજા આપશો, ફરી મળીશું નવા વિડીયો સાથે.
બધું ચાર ચાર.
આભાર.
બબે.